નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ કર્મીનો આપઘાત. પોતાના પર ફાયરિંગ કરી આપઘાત કરતા ચકચાર. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટવાળાભાઈ વણકરે જીવન ટૂંકાવ્યું. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ આલિયાબેટની મુલાકાત લેતા જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર. જનરલ ઓબ્ઝર્વરે જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા. નારાયણ વિદ્યાલય સ્કૂલમાં વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટે મહાકાય રંગોળી બનાવી. મહાકાય રંગોળી બનાવી મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહારંગોળીનું આયોજન કરાયું. અંકલેશ્વરના મામલતદાર, ભરૂચ જિલ્લા સ્વીપ નોડલ અધિકારી ઉપસ્થિત રહ્યા. શિક્ષકોએ અવશ્ય મતદાન કરવા માટેના શપથ લઈ પોતાના હસ્તાક્ષર કર્યા. માસીના ઘરે વેકેશન કરવા આવેલ યુપીનો 6 વર્ષીય અનીસ રમતા રમતા ભૂલો પડ્યો. ભૂલો પડી ગયેલો બાળક જીનવાલા સ્કૂલ પાસે પહોંચી ગયો. ફરજ પરનો પોલીસ જવાન રડતા બાળકની પડખે આવ્યા. એક તરફ પોલીસે પરિવારની શોધ શરૂ કરી અને પરિવાર બાળકને શોધતા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને બાળક સાથે સુખદ મેળાપ થયો. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ કર્મીએ પોતાના પર ફાયરિંગ કરી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ પોલીસમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટવાલાભાઈ વણકરે પોતાના વેપનની મદદથી જ ગોળીબાર કરી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાંથી ક્યુઆરટી વિભાગમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કિરીટવાળા ફરજ બજાવતા હતા. આજે બપોરના સમયે તેમને અને તેમની પત્ની વચ્ચે દાંપત્ય જીવનને લઈને તકરાર થતાં મામલો ગરમાયો હતો અને તેમની પત્ની ઘરેથી નીકળી જતા રોષે ભરાયેલા કિરીટ વણકરે પોતાની સર્વિસ ગનથી ફાયરિંગ કરી જીવનલીલા સંકેલી લેતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સહિત એફએસએલ સહિતની ટીમોએ સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. ઘટનામાં 3 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો અંદાજ છે. બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ દોડી આવી ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ ચલાવી રહી છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા આલિયાબેટની મુલાકાત જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે લીધી હતી.
151 વાગરા વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી મહિપતસિંહ દોડિયાએ અહીં ઊભી કરવામાં આવનાર મતદાન મથક સહિત ચૂંટણીલક્ષી સુવિધાઓ અંગે ઓબ્ઝર્વરને માહિતગાર કરાયા હતા. સંદીપ કૌરે બેટવાસી મતદારો સામૂહિક મતદાન સાથે 100% મતદાન કરે તેવી અપેક્ષા વ્યક્ત કરી અહીંના રહેવાસીઓ સાથે સંવાદ કર્યો હતો અને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. ઉપરાંત નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે ચૂંટણી તંત્ર સતત કાર્યરત છે. ત્યારે જનરલ ઓબ્ઝર્વરે આજે આલિયાબેટની મુલાકાત લઈ અહીં રહેતા જનસમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુ મતદાન થાય તે હેતુસર મતદાન જાગૃતિ અન્વયે આજરોજ નારાયણ વિદ્યાલય સ્કૂલ, ભરૂચ શહેર ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તે માટે ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ 100% મતદાન માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકશાહીને મજબૂત બનાવવા દરેક મતદારો પોતાની ફરજ બજાવીને અચૂક મતદાન કરે તે માટે જાગૃતિ લાવવા શાળાના વિદ્યાર્થીઓ પણ પ્રયાસો કરી રહ્યા છે. તે અંતર્ગત શહેરની નારાયણ વિદ્યાલય ખાતે 35 વિદ્યાર્થીનીઓ દ્વારા 12 કલાકનો અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી મતદાન જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ મુખ્ય ચૂંટણી અધિકારી તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચ એસડીએમ મનીષા મવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી બાળકોને મતદાન જાગૃતિના કાર્ય માટે વધાવ્યા હતા.
તે રીતે મતદાર જાગૃતિના ભાગરૂપે જે સ્વીપ કાર્યક્રમ થાય છે, તેમાં ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અલગ અલગ પ્રકારના થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ અને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી રહ્યા છીએ. આપણા 2022માં ગણીએ તો 67% જેવું આપણું મતદાન હતું. અમારો એવો ટાર્ગેટ છે કે આ વખતે પણ બહુ સારા વધારે મતદાન સુધી આપણે લઈ જઈએ. અને આજે જે નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે અને મતદાન કરે એવું સુંદર વાતાવરણ. હવે છેલ્લા આપણે 4-5 દિવસ છે કે જ્યાં લોકોને કન્વિન્સ કરવાના છે, અપીલ કરવાની છે અને આપણે હાઈએસ્ટ ટર્નઆઉટ સુધી જવાનું છે. Thank you.
હું અરવિંદ પરમાર, નારાયણ વિદ્યાલયમાં મદદનીશ શિક્ષક તરીકે નોકરી કરું છું અને આ ચૂંટણી પર્વ દેશનું ગર્વ એ નિમિત્તે વિશાળ રંગોળીનું આયોજન નારાયણ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. આ રંગોળી કરવામાં કુલ 200 કિલોગ્રામ કલર વપરાયો છે. આ રંગોળીને સંપૂર્ણ કરવા માટે 12 કલાકનો સમય આપવામાં આવે છે. આ રંગોળી કરવામાં અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની પૂર્વ પ્રાથમિક શિક્ષિકાઓ તેમજ અંગ્રેજી માધ્યમ અને પૂર્વ ગુજરાતી માધ્યમની 30 બાળાઓએ આ રંગોળી પૂરી છે. આ રંગોળી પૂરી કરવામાં 12 કલાકનો સમય ગયો છે. 200 ગ્રામ કલર વપરાયો છે. આપ સૌને આ ચૂંટણી પર્વ નિમિત્તે મારી નમ્ર અપીલ એ છે કે આપ સૌ મતદાન કરવા જાઓ, મતદાન કરવા અવશ્ય જશો. Thank you.
Ankleshwar જીઆઈડીસીની ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહારંગોળી દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા સ્વીપ નોડલ અધિકારી સ્વાતિબેન રાઓલ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્દ છે. ગુજરાતમાં લોકસભા 2024ની ચૂંટણીનું તારીખ 7મી મેના રોજ મતદાન થવાનું છે. દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે. મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરાયા છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગટ્ટુ વિદ્યાલયના પટાંગણ ખાતે શાળાના શિક્ષકો દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોટ ભારતના સંદેશ સાથે મહારંગોળી કરવામાં આવી છે. આ રંગોળી થકી મહિલાઓ, પુરુષો અને યુવા મતદારોને 100% મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી તેમજ જિલ્લા સ્વીપ નોડલ અધિકારી સ્વાતિબા રાઉલ, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અધિકારીઓ તેમજ ગટ્ટુ વિદ્યાલય સહિતની અન્ય શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને અવશ્ય મતદાન કરવા માટેના શપથ લઈ મતદાન અંગેના હસ્તાક્ષર કર્યા હતા. આ મહારંગોળી દ્વારા લોકશાહીના અવસર પ્રસંગે વધુમાં વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને પોતે તો મતદાન કરે અને અન્યને પણ મતદાન માટે પ્રેરિત કરે તેવો સંદેશ આ મહારંગોળી દ્વારા આપવામાં આવ્યો હતો.
સૌને નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તારીખ 7/5/2024ના રોજ ભરૂચ જિલ્લામાં યોજાનાર છે. તે માટે મતદારોમાં વધુમાં વધુ જાગૃતિ આવે તે ભાગરૂપે સ્વીપની કામગીરી કરવા માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ તરફથી માર્ગદર્શન થયેલ છે. તે બાબતે નોડલ અધિકારી સ્વીપ, જિલ્લા શિક્ષણ અધિકારી મેડમ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી અંકલેશ્વર દ્વારા પણ આ બાબતે જરૂરી સૂચનો કરેલ છે. તે માટે આપના માધ્યમથી જણાવું છું કે ભરૂચ જિલ્લામાં આવનારી ચૂંટણી, લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ મતદારો સવારે વહેલા મતદાન મથકે પહોંચી અને હાલમાં વધુ તાપની પણ માહોલ હોય તેથી સવારે વહેલા મતદાન કરે એવી મારી નમ્ર વિનંતી છે.
માસીના ઘરે વેકેશન કરવા આવેલો યુપીનો 6 વર્ષીય અનીસ રમતા રમતા ભૂલો પડી ગયો હતો. રડતા રડતા બાળક જીનવાલા સ્કૂલ પાસે પહોંચી ગયો હતો, જ્યાં ફરજ પરના પોલીસ જવાને રડતા બાળકની પડખે આવી શહેર પોલીસને જાણ કરી હતી અને એક તરફ પોલીસ પરિવારની શોધ શરૂ કરી રહ્યું હતું. તે દરમિયાન પરિવાર બાળકને શોધતા શહેર પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું અને બાળક સાથે સુખદ મેળાપ થયો હતો.
અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલ સંજયનગર ખાતે રહેતા સોનાબેન પંકજભાઈ યાદવના ઘરે ઉત્તર પ્રદેશથી તેમના ભાઈ લક્ષ્મણસિંહ નગીનસિંહ યાદવ પરિવાર સાથે વેકેશન કરવા આવ્યો હતો. ગતરોજ આવેલ લક્ષ્મણસિંહ યાદવનો 6 વર્ષનો પુત્ર અનીસ આજરોજ સવારે પોતાની માસીની દીકરા જોડે ઘર બહાર રમી રહ્યો હતો. દરમિયાન શ્વાન ભસતા તે ભાગ્યો હતો અને ઘર ભૂલો પડી ગયો હતો અને રડતા રડતા અડધા કિલોમીટર દૂર જીનવાલા સ્કૂલ સુધી પહોંચી ગયો હતો. ત્યાં રડતો રડતો બેઠો હતો, જે ઈવીએમ સેન્ટર બહાર ફરજ પરના પોલીસ જવાન વિનોદભાઈની નજરે પડતા તે બાળક પાસે પહોંચી તેને સાંત્વના આપી પૂછપરછ કરી. પછી બાળક જવાબ ન આપતા અંતે શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો જીનવાલા સ્કૂલ ખાતે પહોંચ્યો હતો અને બાળકને બાઇક પર એક પોલીસ જવાન લઈ તેના પરિવારની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન બાળકના પરિવારજનો પણ બાળકને શોધતા શોધતા શહેર પોલીસ મથકે પહોંચી ગયા હતા. તે દરમિયાન પોલીસ જવાનને જાણ કરી પોલીસ મથકે પરત બોલાવ્યા હતા. ત્યાં બાળકને જોઈ પરિવાર અને પોતાની માતાને જોઈ બાળક બંને હર્ષના આંસુથી છલકાઈ ઉઠ્યા હતા. પોલીસ દ્વારા બાળકના રડવા માત્રથી જ શંકા આધારે ગંભીરતા દાખવી ગણતરીના સમયમાં પરિવાર સાથે સુખદ મિલન કરાવી પોલીસ પ્રજાનો મિત્ર હોવાની યુક્તિ સાર્થક કરી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે 3:30, સાંજના 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
વલસાડના પે પાર્કિંગમાંથી લક્ઝરી બસ ઉઠાવી ભરૂચ તરફ ભાગતા ગઠિયાને અંકલેશ્વર શહેર ટ્રાફિક વિભાગના પોલીસ કર્મીઓએ અંકલેશ્વર પાસે આંતરી ઝડપી પાડ્યો હતો અને વલસાડ પોલીસના હવાલે કર્યો હતો.
વલસાડ ખાતે આવેલ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં એક લક્ઝરી બસ પાર્ક કરી હતી, જેને વહેલી સવારના અરસામાં એક શખ્સ લક્ઝરી બસની ચોરી કરી ભાગ્યો હતો. જે અંગે જાણ વલસાડ પોલીસને થતાં પોલીસે લક્ઝરી બસ નંબર સાથે મેસેજ વાયરલ કર્યા હતા. ભરૂચ કંટ્રોલ પર આ અંગેનો મેસેજ આવતા જિલ્લા ટ્રાફિક પોલીસ અને અંકલેશ્વરની ટીમ એક્ટિવ થઈ હતી અને આમલાખાડી બ્રિજ પર હળવો ટ્રાફિક જામ કર્યો હતો અને વિસ્તાર કોર્ડન કરી લીધો હતો. જે ટ્રાફિકમાં ફસાયેલ ચોરીની લક્ઝરી બસ નજરે પડતા જ ટ્રાફિક પોલીસે બસને આતરી ઝડપી પાડી અંકલેશ્વરના વાલિયા ચોકડી ખાતે લઈ આવ્યા હતા અને ગાડી ચાલક મૂળ વ્યારાના કછવાવ ગામ ખાતે રહેતા કીર્તિ ઈશ્વર ગામિતની અટકાયત કરી આ અંગે વલસાડ પોલીસને જાણ કરતા વલસાડ પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ચોરીની લક્ઝરી બસ સાથે ચોરી કરનાર કીર્તિ ગામિતની ધરપકડ કરી વલસાડ રવાના થઈ ગઈ હતી.
ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદ કરી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત તારીખ 3જી મેના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ પ્રકાશચંદ્ર પટેલ દ્વારા ભરૂચમાં વિવિધ જગ્યાએ ચાલતી યોગ કક્ષાઓમાં યોગ ટ્રેનર અને મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી હેમાબેન પટેલ, અંજલિબેન ડોગરા અને ભાવનાબેન સાવલિયા દ્વારા યોગ સંવાદ કરીને મતદાર જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓ દ્વારા યોગ સાધક બહેનોને લોકશાહીમાં મતદાનનું મહત્વ સમજાવી ભરૂચમાં 100% મતદાન થાય તે માટે તેઓને કહેવામાં આવ્યું હતું તથા તેમની આજુબાજુના લોકોને મતદાન માટે જાગૃત કરી પ્રેરિત કરે તે માટે મતદાન જાગૃતિના શપથ લેવડાવવામાં આવ્યા હતા. જેમાં કુંજરેસી પ્લાઝા, ચંદ્રદર્શન સોસાયટી અને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
भारत माता की जय। लोकशाही में मतदान कर्तव्य है और अधिकार भारतीय बंधारण ने हमें ये अधिकार दिया है। हम प्रतिज्ञा करते हैं कि आने वाले चुनाव में हम 100% मतदान करें। हम भारत माँ का भविष्य निर्धारित करेंगे। भारत माँ के विकास, उन्नति, समृद्धि, देश के हित और देश की सुरक्षा के लिए हमें सभी को चुनाव सेंटर पे जाकर मतदान करना है और करवाना है। ये हमारा परम कर्तव्य है। आओ हम आने वाले चुनाव में को पर्व की तरह मनाएं, ज़्यादा से ज़्यादा मतदान करें और करवाएं। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
Second inning retire police group દ્વારા જય અંબે સ્કૂલના સહયોગથી સેવાકીય કાર્યના ભાગરૂપે છાસ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગમાં ફરજ બજાવી નિવૃત્ત જીવન જીવતા પણ પોલીસ પ્રજાનો મિત્ર ઉક્તિને નિવૃત્તિ બાદ પણ સાર્થક કરતા Second inning retire police group દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ધોમધખતા ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી સામાન્ય પ્રજાની તરસ છીપાવવા, ઠંડક પહોંચાડવાના ધ્યેય સાથે ઠંડા પાણીના જગ, સ્ટીલના ગ્લાસ સાથે ભરૂચમાં સ્ટેશન પોલીસ ચોકી તથા ઝાડેશ્વર ચોકડી બ્રિજ તેમજ જંબુસર બાયપાસ પર Second inning retire police group દ્વારા ઠંડા પાણીની લોકસેવા કાર્ય શરૂ કરવામાં આવી છે. જે બાદ આજરોજ જય અંબે સ્કૂલના સહયોગથી તુલસીધામ વિસ્તારમાં છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત પોલીસ કર્મીઓએ સેવાકીય કાર્યમાં ઉપસ્થિત રહી લોકોને છાસનું વિતરણ કરી ગરમીથી રાહત આપવા પ્રયાસ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત શાળાના આચાર્ય રેખા સેલકે જણાવ્યું હતું કે કાર્બોનેટેડ ડ્રિંક્સ ઉનાળાની ગરમીમાં પીવા કરતાં છાસ, લીંબુ શરબત વગેરે પરંપરાગત પીણા પીવા અનુરોધ કર્યો હતો. ધોમધખતા ઉનાળાની ગરમીમાં Second inning retire police group દ્વારા ઠંડા પાણીની તેમજ છાસની લોકસેવા કાર્ય શરૂ કરવામાં આવી છે, જે અન્યો માટે પણ પ્રેરણાદાયક બની રહે તેમ છે.
આજરોજ જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ તથા Second Inning Retired Police Group Bharuch દ્વારા ભરૂચના સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ અહીંયા તુલસીધામ ખાતે રાખવામાં આવેલ અને એ ખૂબ જ સારો કાર્યક્રમ છે. ખાસ કરીને મજૂર વર્ગ જે તરસ્યા તરસ્યા રહીને આટલી ગરમીમાં કામ કરે છે અને એમને સંતોષ આપવા માટે જ આ કાર્યક્રમ રાખવામાં આવેલ. રિટાયર્ડ પોલીસ ગ્રુપ તરફથી અગાઉ આપણે ઠંડા પાણીના વિતરણનો પણ પાણીની પરબો ખોલવામાં આવી છે, જેમાં સ્ટેશન પોલીસ ચોકી તથા જંબુસર બાયપાસ ચોકી અને ઝાડેશ્વર પોલીસ ચોકી ખાતે ત્રણે ત્રણ જગ્યાએ ઠંડા પાણીના પરબો પણ ખોલવામાં આવી છે અને આજ રોજ આ ફરીથી આ સહયોગથી છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જે બદલ અમે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના અમે સૌ આભારી છીએ. જય હિન્દ, જય ભારત.
અહીંયા આજે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ અને જેમ તમે જોઈ રહ્યા છો કે રિટાયર્ડ પોલીસ ગ્રુપ, આ બંનેના સહયોગથી અહીંયા આગળ અમે આજે છાશ વિતરણનો પ્રોગ્રામ રાખ્યો હતો. અમારા બે હેતુ હતા આજે કે આપણા જે મજૂર વર્ગ છે કે જે આખો દિવસ આકરા તડકામાં કામ કરે છે અને એમને ઠંડુ પાણી પણ ઘણા મુશ્કેલથી મળે છે, તો એમને સવારે સવારે થોડું છાશનું આપણે વિતરણ કરીએ તો એમનો જે આકરો દિવસ છે, આખો દિવસ એમણે આકરા તડકામાં આજે વિતાવવાનો છે, તો એ થોડા ઠંડકથી શરૂઆત કરે. અને જે આપણી આજની યંગ જનરેશન છે એને કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંકના અગેન્સ્ટમાં થોડી આપણે અવેરનેસ ફેલાવવાની છે કે કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક જે છે એ આપણા શરીર માટે હાનિકારક છે, તો એના બદલામાં આપણા શરીરને આકરા તડકાથી બચાવવા માટે જો આપણે આપણા જે પારંપરિક પીણા છે કે જેમ કે નારિયેળ પાણી છે, છાશ છે, પછી કોકમનું શરબત છે, લીંબુ શરબત છે, એ બધું જો આપણે પીએ તો આપણા શરીર માટે ફાયદાકારક પણ છે અને આપણા શરીરને આકરા તડકાથી બચાવશે પણ.
આસામના સાયકલિસ્ટ અનુપમ દાસ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ સાયકલિંગ યાત્રા 1 ઓગસ્ટ 2023ના રોજ આસામથી શરૂઆત કરી 13 રાજ્યોમાં ફરી આશરે 12,000 કિલોમીટર સાયકલિંગ કરી ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરાયું હતું. આ સાયકલ યાત્રા દરમિયાન અનુપમ દાસ આશરે 30,000 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી દરેક રાજ્યમાં સેવ અર્થ તથા સેવ હેલ્થનો સંદેશ આપશે. અનુપમ દાસની શુભેચ્છા મુલાકાત દરમિયાન ભરૂચના મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
અનુપમ દાસજી ટોટલ 13 સ્ટેટ ફરીને આજે ગુજરાત આવ્યા છે અને ગુજરાતમાં આવીને ટોટલ એમણે અત્યાર સુધીમાં 12,000 કિલોમીટર સાયકલિંગ કરી ચૂક્યા છે. અનુપમજીનો મેઇન સાયકલિંગનો હેતુ છે સેવ અર્થ અને સેવ હેલ્થ.
नमस्ते, मेरा नाम अनुपम है और मैं आसाम का रहने वाला हूँ। आसाम से पूरी भारत भ्रमण कर रहा हूँ एक मैसेज लेके कि सेव अर्थ और सेव हेल्थ। तो उसका जो सबसे बड़ा उदाहरण है, साथ में लेके चल रहा हूँ कि साइकिल की जितना हो सके साइकिल वगैरह का यूज़ करो तो उससे प्रदूषण कम होगा, हमारे एनवायरनमेंट के लिए अच्छा है और प्लस साइकिल चलाने से एक्सरसाइज होता है तो हमारा हेल्थ के लिए भी अच्छा है। ये मैसेज देता हूँ, पूरा भारत घूम रहा हूँ।
અંકલેશ્વરની યુપીએલ યુનિટ 1 કંપની ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યુપીએલ એક કંપની દ્વારા કંપની ખાતે કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. કંપનીના unit head Vinod Singh, HR head Ruchitaben Petkar, EHC head Nehal Raval, Mukesh Rana સહિતના અધિકારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. સાથે કંપનીમાં ફરજ બજાવતા 200થી વધુ કર્મચારીઓએ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ બ્લડ ડોનેટ કર્યું હતું.
हम लोग हर साल की तरह इस साल भी जो है कुमार पार ब्लड बैंक की सहायता से ब्लड डोनेशन कैंप किया है यूपीएल यूनिट 1 में। लास्ट ईयर हमने लगभग 150 यूनिट ब्लड डोनेट किया था। इस बार हमारा जो है 200 के ऊपर तक ब्लड डोनेशन हो गया है और हमारा लक्ष्य है कि हम 250 यूनिट का टारगेट जो हमारा है वो पार करें। और इसमें हमारे जो एम्प्लॉयज़ हैं उनका काफ़ी सहयोग है। हमारी HR BP Ruchita और ESH head Nehal और ये हमारे जो है साथी मुकेश भाई, इनका काफ़ी सहयोग है। और हम लोग ऐसे कार्य करते रहते हैं जिससे जो है ये मैं मानता हूँ कि रक्तदान जो है एक बहुत बड़ा दान है, क्योंकि एक गुप्त दान है। ये रक्त जो है किसके खून मतलब किसकी धमनियों में बहेगा हमें पता नहीं है। हम इस तरह से किसकी जो है सेवा कर रहे हैं, वो बहुत पुण्य का काम है और ऐसा करने में मुझे बहुत खुशी होती है। मैं कम से कम अभी तक 10 से 12 बार ब्लड डोनेट कर चुका हूँ और लगभग हर साल करता हूँ।
नमस्कार। सो जैसे हमारे सर ने बताया, आज हम यूपीएल यूनिट 1 में ब्लड डोनेशन कुमार बैंक के साथ कर रहे हैं और हमें ये करने में बहुत खुशी हो रही है क्योंकि ये एक नोबल कॉज है जिसके लिए हम हमारे एम्प्लॉयज़ इसमें सहयोग दे रहे हैं और ये काम हम हर साल करते आएंगे। जैसे लास्ट ईयर भी हमने काफ़ी अच्छा योगदान दिया था, इस टाइम भी हम योगदान देंगे। और यूनिट 1 जैसे सर ने बोला कि और सब एक्टिविटीज़ में भी हम लोग पार्टिसिपेट कर रहे हैं, ऐसा नहीं है हम प्रोडक्शन है, बट जनता को बाहर जाके भी क्या यूज़फुल हो सकता है उस पर भी हम ध्यान दे रहे हैं। सो इस साल हम लोग कोशिश करेंगे कि 200 से अधिक ब्लड यूनिट्स डोनेट हो, जो बाहर के जो जिनको ज़रूरत है उनके लिए ये उपयोगी हो। सो यही मैसेज है हमारी तरफ से। Thank you.
Narmada જિલ્લાના ગંભીરપુર ગામે લગ્ન કરવા માટે આવેલ વરરાજાના વરઘોડા દરમિયાન કોઈક કારણસર થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા વરરાજા પરત ફર્યા હતા.
પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ગંભીરપુરા ગામે રહેતા શૈલેષભાઈ તડવીની દીકરીના લગ્ન ગરુડેશ્વર તાલુકાના તુલસીભાઈ તડવીના દીકરા વિપેશ તડવી સાથે સમાજના ચાર આગેવાનો સાથે સર્વસંમતિથી નક્કી થયા હતા અને ગતરોજ ગરુડેશ્વર તાલુકાના સાંઢિયા નવી વસાહત ખાતેથી જાન લઈને વરરાજા પક્ષ ગંભીરપુરા ગામે આવ્યા હતા અને ગામના ભાગોળેથી બેન્ડબાજા સાથે વરઘોડો નીકળ્યો હતો. પરંતુ આ વરઘોડા દરમિયાન કોઈક કારણોસર ઝઘડો થયો હતો અને આ ઝઘડાએ એટલું ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું કે વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. આ ઘટનાની જાણ દીકરીના પરિવારને થતાં તેઓએ મામલો થાળે પાડવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, એટલે સુધી કે વરરાજાની માફી પણ માંગી હતી, પરંતુ વરરાજા તરફથી કોઈપણ વાત નહીં સાંભળી લગ્ન નથી કરવા તેમ કહી જાન પરત લઈ રવાના થયા હતા.
શીતલના લગ્ન હતા મારી છોકરીના. એમાં જાનવાળા સૂકા સાંજા નહીં વરસાદથી જાન લઈને આવેલા અને રોડ પર બસ સ્ટેશન પાસે આવીને એ લોકો બેન્ડ ચાલુ કરીને નાચવા લાગેલા અને પછી ત્યાર પછી ગામના છોકરાને જોવા ગયા. 4-5 છોકરા ઘરના હતા અમારા. એ છોકરાને ઊંચકી લઈને પિકઅપમાં નાખીને 15થી 20 જણા છોકરાઓ મારકૂટ કરવા લાગ્યા અને અપહરણ કરીને લઈ જવાની, મારી નાખવાની ધમકી આપીને એ લોકો જાન પરત પાછી લઈ જઈને જતા રહ્યા છે.
એટલે લગ્ન કરવા ના કીધું?
હા, લગ્ન અને ચોખ્ખી ઘસીને લગ્ન કરવાની ના પાડી દીધી અને જો અહીંયા લગ્ન કરીશ આ છોકરી જોડે તો હું દવા પીને મરી જઈશ એવી ધમકી આપી હતી અમને.
કોણે ધમકી આપી?
જમાએ.
છોકરાએ ધમકી?
હા, છોકરાએ ધમકી આપી હતી.
કાલે અમારી દીકરીના લગ્ન હતા અને સૂકા સાંધ્યાથી વસાહતમાંથી જાન આવી હતી અને બધા એ લોકો જાનૈયા અને વરઘોડો કાઢ્યો હતો રોડે. નાચતા નાચતા હવે ઝઘડો થયો. હું બાબતે ઝઘડો થયો એ અમારા ઘરના લોકોને કંઈ ખબર નથી અને એ લોકો ત્યાંથી જ ઝઘડો કરીને જાન લઈને પાછા વળી ગયા. અમારા ઘરના તે જમાઈને પગે લાગ્યા, બધું કર્યું, તે બી જમાઈ પાછા વળ્યા ના અને ધમકી આપતા હતા કે હું એ છોકરી જોડે લગ્ન કરીશ તો દવા પીને મરી જઈશ. હવે અમારી છોકરીનો શું વાંક એમાં?
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાડીદ ગામમાં બનતા રોડમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનો સ્થાનિક આગેવાન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ગાડીદ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા કોન્ટ્રાક્ટરને આપેલા આરસીસી રોડના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાઈ રહ્યું છે તેમ ગાડીદ ગામના એક જાગૃત નાગરિક સહદેવભાઈ વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તેઓ દ્વારા નિરીક્ષણ કરતા રોડમાં વપરાતું મટીરીયલ તદ્દન હલકી ગુણવત્તાનું હોવાનું બહાર આવ્યું છે. જો આ રોડના કામોમાં વપરાતું મટીરીયલ બદલવામાં નહીં આવે તો રોડ કોન્ટ્રાક્ટર અને રોડ કામની મંજૂરી આપનાર સરકારી કર્મચારી સામે નર્મદા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારાઈ હતી.
આ રોડનું કામ સારી ગુણવત્તા, ઉચ્ચ ગુણવત્તાવાળું હોવું જોઈએ. સારું મટીરિયલ એસ્ટિમેટ પ્રમાણે રોડ બનવો જોઈએ. તો આ જે રોડ બને છે તે એક હલકી ગુણવત્તાવાળી રેતીનો ઉપયોગ થાય છે. તો તમે જોઈ શકો છો કે આ જે કાળી રેતી છે એનો ઉપયોગ થાય છે. આજે 15 વર્ષ પછી અમારા ગામમાં રસ્તો બનતો હોય તો સારો બને રસ્તો અને 10-15 વર્ષ સુધી ચાલે એવો રસ્તો બનવો જોઈએ. આ કાંકરીઓવાળીના કાળી રેતીવાળી ઉપયોગ થાય રસ્તામાં તો આ રસ્તો વધારે ટકે ના. દેખો, આ એકદમ નદી કિનારાથી લાવેલા રેતી, એટલી ગામના છેવાડે નહીં મળતી કાળી રેતી, એનો ઉપયોગ આ રસ્તામાં કરે છે ને આ પબ્લિકને, જનતાને છેતરવાનું કામ છે. ઉપર સારી રેતીનો ઉપયોગ કરે છે ને કોઈને ખબર ના પડે એ રીતના, અને અંદર આ કાદુવાળી હલકી ગુણવત્તાવાળી રેતીનો ઉપયોગ કરે છે. આ હલકી ગુણવત્તાવાળી રેતી છે. આ કાળી માટીના આ પથરાવાળી રેતીનો ઉપયોગ આ રસ્તામાં થશે તો રસ્તો ટીકાઉ ના થાય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ કર્મીનો આપઘાત, પોતાના પર ફાયરિંગ કરી આપઘાત કરતા ચકચાર. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટવાળાભાઈ વણકરે જીવન ટૂંકાવ્યું.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ આલિયાબેટની મુલાકાત લેતા જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌર. જનરલ ઓબ્ઝર્વરે જન સમુદાયના મતદારોને અચૂક અને સામૂહિક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા. નારાયણ વિદ્યાલય સ્કૂલમાં વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ માટે મહાકાય રંગોળી બનાવી. મહાકાય રંગોળી બનાવી મતદાન જાગૃતિનો સંદેશો પાઠવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહારંગોળીનું આયોજન કરાયું. અંકલેશ્વરના મામલતદાર, ભરૂચ જિલ્લા સ્વીપ નોડલ અધિકારી ઉપસ્થિત રહ્યા. શિક્ષકોએ અવશ્ય મતદાન કરવા માટેના શપથ લઈ પોતાના હસ્તાક્ષર કર્યા. માસીના ઘરે વેકેશન કરવા આવેલ યુપીનો 6 વર્ષીય અનીસ રમતા રમતા ભૂલો પડ્યો. ભૂલો પડી ગયેલો બાળક જીનવાલા સ્કૂલ પાસે પહોંચી ગયો. ફરજ પરના પોલીસ જવાન રડતા બાળકની પડખે આવ્યા. એક તરફ પોલીસે પરિવારની શોધ શરૂ કરી અને પરિવાર બાળકને શોધતા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને બાળક સાથે સુખદ મેળાપ થયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.